છ વર્ષ અગાઉ ગોડાદરામાંથી શિક્ષકની હત્યા કરેલી લાશ મળી આવવા મામલે પોલીસે ઝડપી પાડેલા ચાર હત્યારાઓને નામદાર કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. તો શાળામાં ભણતા વિદ્યાર્થીની માતાના શિક્ષક સાથે સંબંધ હોવાના વહેમમાં પતિએ હત્યા કરી હોવાનું જણાવ્યું હતું. છ વર્ષ જૂના એક હત્યા કેસમાં ગુરુવારે કોર્ટે ચાર આરોપીઓને આજીવન કેદની સજા હુકમ કર્યો છે. વર્ષ બે હજાર પંદરમાં ગોડાદરા રેલવે ફાટક પાસેથી એક શિક્ષકની હત્યા કરેલી લાશ મળી આવી હતી. આ હત્યા કેસમાં તપાસ દરમિયાન સામે આવ્યું હતું, મૃતક શિક્ષક જે શાળામાં ભણાવતા હતા તે એક વિદ્યાર્થીની માતા સાથે તેમના સંબંધ હોવાનું વિદ્યાર્થીના પિતાને વહેમ જતા હત્યા કરાઈ હતી. તારીખ અગિયાર છ બે હજાર પંદરના રોજ દિવસે લિંબાયતમાં રહેતા શિક્ષક રવિન્દ્ર પંડિત પાટીલ સાંજે સાત કલાકે તેમના મિત્રોને મળવા માટે ઘરેથી નીકળ્યા બાદ મોડી રાત સુધી પરત ફર્યા ન હતા. છેવટે ગોડાદરા રેલવે ફાટક પાસેથી શિક્ષકની હત્યા કરેલી લાશ મળી આવી હતી. લાશ રવિન્દ્રની હોવાનું એડવોકેટ જીતેન્દ્ર જસવંત પાટીલ ઓળખી બતાવી હતી. જીતેન્દ્ર જસવંત પાટીલના રવિન્દ્ર પંડિત મામા સસરા હતા. લિંબાયત પોલીસમાં ગુનો નોંધાયો હતો. પોલીસ તપાસમાં હકીકત મળી કે આરોપી ભાઉ સાહેબ સખારામ પાટીલનો પુત્ર જ્યાં ભણતો હતો તે શાળામાં રવિન્દ્ર શિક્ષક હોય અને ભાઉ સાહેબની પત્ની સાથે રવિન્દ્રના સંબંધ હોવાનો ભાઉ સાહેબને વહેમ હતો. દરમિયાન ભાઉ સાહેબે તેની ઓફિસમાં કામ કરનાર અધિકારી હીરાલાલ પાટીલ, હરિંદર માર્કંડ રાજભર, રામચંદ્ર ઉર્ફે ગાવઠીને બોલાવી ત્રીસ હજાર રૂપિયામાં રવિન્દ્ર પાટીલની હત્યા કરી નાખવાનું નક્કી કર્યું હતું. બાદમાં રવિન્દ્રએ ગઈ તારીખ અગિયાર છ બે હજાર પંદરના રોજ ગેસ ગોડાઉન ઉપર બોલાવીને નાયલોની દોરીથી તેને ફાંસો આપી તેમજ રેમ્બો છરા વડે ઉપરા છાપરી ઘા મારી હત્યા કરી નાખી હતી. હત્યા બાદ લાશને એક ટેમ્પામાં મૂકી રેલવે ટ્રેક પાસે ફેંકી દીધી હતી. આ કેસમાં એડિશનલ સેશન્સ જજ ડીપી ગોહિલની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે એપીપી આરપી ડોબરિયા તેમજ મૂળ ફરિયાદી તરફે એડવોકેટ સિદ્ધાર્થ કટિયારે ધર્મિષ્ઠા પટેલ હાજર રહી દલીલો કરી હતી. સાંયોગિક પુરાવા પર આધાર રાખતા આ કેસમાં કોર્ટે દરેક મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરી મુખ્ય આરોપી ભાવસાહેબ સહિત ચારેય આરોપીઓને આજીવન કેદની સજાનો હુકમ કર્યો છે.
જે કેસ નામદાર સુરતના પાંચમા એડિશનલ સેશન જજ સાહેબ શ્રી ડીપી ગોહિલ સાહેબ શ્રીની કોર્ટમાં ચાલેલો અને આ કેસ ખૂબ જ અગત્યની જે બાબત છે. આ કેસમાં આ બનાવ જે બનેલો છે એક બંધ ગોડાઉનમાં, ગેસ ગોડાઉનમાં બનેલો છે. આ કેસમાં નજરે જોનાર સાહેદ કોઈ નથી, તેમ છતાં પણ આ કેસમાં આરોપીઓને સજા કરવામાં આવેલી છે, જે સંયોગિક પુરાવાના આધારે સજા કરવામાં આવેલી છે. તે સંયોગિક પુરાવાનો નિયમ એવો છે કે ઘટનાક્રમની દરેક કડી બનીને એક સંપૂર્ણ સાંકળ પુરાવાની બનવી જોઈએ અને એ સંપૂર્ણ પુરાવાઓની જે સાંકળ છે એ ફક્ત ને ફક્ત આરોપીઓએ જ ગુનો કરેલો છે તે તરફ દોરી જાય તો સંયોગિક પુરાવાના આધારે પણ આરોપીઓને સજા થઈ શકે તેવા નામદાર સુપ્રીમ કોર્ટના અને નામદાર ગુજરાત હાઈકોર્ટના ઘણા બધા ચુકાદાઓ છે. હાલના કેસની વાત કરીએ તો મરનાર જે છે તેની ચંપલ જે ભાવ સાહેબના ગેસ ગોડાઉનમાં મળી, એના લોહીના જે નિશાન હતા તે ગોડાઉનમાં મળ્યા. મરનારને જે નાયલોનની દોરી વડે ફાંસો આપવામાં આવેલો એનો એક એક્સ્ટ્રા ટુકડો પણ ગોડાઉનમાં મળેલો અને એ સેમ ટુકડો જે છે એ મરનારના બોડી પરથી નવી સિવિલ હોસ્પિટલમાંથી ગળામાંથી મરનારના ગળામાંથી મળેલો. ત્યારબાદ જે હથિયારો વડે આરોપીઓએ ઈજા કરેલી મરનારને તે હથિયારો ડિસ્કવરી પંચનામાથી રિકવર કરવામાં આવેલા. જે મરનારની બાઇક છે એ બાઇક આ પૂના નહેરવાળા કોઈ અવાવરું જગ્યામાં ફેંકી દીધેલી, એ પણ ડિસ્કવરી પંચનામા થકી. મરનાર જે છે એના જે લોહીના સેમ્પલ છે એ સેમ સેમ્પલ આરોપીઓના કપડાં પર મળી આવેલા. આ તમામ સંયોગિક પુરાવાઓને આધારે નામદાર કોર્ટ એવા કોન્ક્લુઝન પર આવી કે આ જ આરોપીઓએ મરનારનું ખૂન કરેલું છે. એફએસએલ રિપોર્ટ, પોસ્ટમોર્ટમ કરનાર ડૉક્ટરનો રિપોર્ટ, તદુપરાંત જે ટેમ્પામાં મરનારની લાશ ફેંકવામાં આવેલી એ ટેમ્પાની અંદર પણ મરનારના લોહીના નિશાન મળી આવેલા. મરનારની જે વસ્તુઓ હતી, એની સોનાની ચેન, એની વીંટી, એ તમામ વસ્તુઓ પણ આરોપીઓના કબજામાંથી મળેલી. અને આરોપીઓએ મર્ડર કર્યા બાદ કામરેજ ચાર રસ્તા પર આરોપી નંબર એક મુખ્ય આરોપી છે ભાઉસાહેબ પાટીલ, એની સ્વિફ્ટ ગાડીમાં કામરેજ જઈને પોતે નવા કપડાં લીધેલા અને જે લોહીવાળા કપડાં છે એ ચેન્જ કરેલા, તો એ લોહીવાળા કપડાં પણ આરોપીઓના કબજે કરવામાં આવેલા અને આ જે સ્વિફ્ટ ગાડી છે એમાંથી પણ લોહીના નમૂનાઓ મળેલા. આ તમામ સંજોગો જે છે, આ તમામ કડીઓ જે છે, અને જ્યારે સંયોગિક પુરાવા હોય ત્યારે એક કડીમાં મુખ્ય મહત્ત્વની કડી એવી છે કે મોટિવ, મારવાનું જે કારણ છે, ખૂનનું કારણ એ પુરવાર કરવું અગત્યનું છે. તો આજે મરનાર છે એની વચ્ચે અને જે આરોપી જે છે એની પત્ની વચ્ચે સંબંધ હતા એવી ફક્ત શંકા હતી અને એ શંકા જે છે એ મારવા માટે પૂરતું કારણ છે એવું ગણી શકાય એવું નામદાર કોર્ટની સમક્ષ અમે રજૂઆત કરેલી. અમારા જે કડીબદ્ધ બધા જે ઘટનાક્રમ હતો તેની આખી એક સાંકળ, એક ચેઇન પૂર્ણ થાય છે એ તમામ પાસાઓ અમે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલા. નામદાર સુપ્રીમ કોર્ટ તથા નામદાર ગુજરાત હાઈકોર્ટની જે ઓથોરિટીઓ છે અમારા કેસને સમર્થન કરતી એવા તમામ ચુકાદાઓ રજૂ કરેલા અને તે તમામ ચુકાદાઓને ધ્યાને રાખીને નામદાર સેશન્સ કોર્ટ શ્રી ડીપી ગોહિલ સાહેબે આ કેસમાં તમામ આરોપીઓને આજીવન કેદની સજા કરેલી છે.
છ વર્ષ અગાઉ શિક્ષકના હત્યા કરનારા ચાર આરોપીઓને આખરે નામદાર કોર્ટે આજીવન કેદ ફટકારતા શિક્ષકને ન્યાય મળ્યો તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty news.